જય માતાજીને જય શ્રી કૃષ્ણ બધાનું. તમારું સ્વાગત છે મારી આ ચેનલ foodideas207માં. તો આજે આપણે બનાવશું પરફેક્ટ એવી અને એકદમ રોટલીની જેમ વણાઈ તેમજ રોટલી જેવી જ પાતળી તલની_ચીકી કે સાંકળી. ઘરે આટલી સહેલી અને એકદમ સસ્તી બનતી હોય તો બહારથી શા માટે? તેની માટે અહીં મેં લીધું છે દેશી ગોળ. કોલ્હાપુરી પીળો ગોળ આપણે નથી વાપરવાનો, મેં અહીં દેખાડેલો દેશી ગોળ વાપરવાનો. અને એક વાટકા તલની સામે એક વાટકો ગોળ આ રીતે સમારી લેવો. હવે એક જાડા વાસણની અંદર આપણે તલને 2થી 3 મિનિટ સુધી કે વધીને 5 મિનિટ સુધી શેકવાના છે. ફૂટવા લાગે એટલે પછી એકાદ 2 મિનિટ સુધી સાંતળવા. બહુ વધારે સાંતળશો તો તમારી ચીક્કી છે તે કડવી થઈ જશે સ્વાદમાં. તો આ શેકવાની અંદર તલ ખૂબ જ ધ્યાન રાખવું. હવે તે જ વાસણની અંદર એક વાટકો ભરી ગોળ અને 1 ચમચી ઘી નાખી સારી રીતે પાયો લેવાનો છે આપણે ગોળનો. તો ચીક્કી બનાવવા માટે પાયો છે એ પરફેક્ટ હોવો ખૂબ જરૂરી છે, પણ અઘરું બિલકુલ નથી. તેને થોડું ધ્યાન રાખી અને ખૂબ જ સહેલાઈથી આપણે બનાવી શકીએ. તો ઘી ગોળ છે તે 2થી 5 મિનિટની અંદર આ રીતે ઓગળવા લાગશે અને બીજી 2થી 4 મિનિટની અંદર જ આ રીતે ગોળ છે તે ફૂલવા લાગશે. તમે જોઈ શકો છો ગોળ એકદમ સારી રીતે ફૂલી ગયો છે. હવે એક વાસણની અંદર પાણી ભરી આ રીતે થોડું ચેક કરવા માટે આપણે ગોળને લેશું, ચાસણીને. હવે તેને ગેસ ધીમો કરી આ પ્રોસેસ કરવી. આ રીતે તૂટવા લાગે અથવા અવાજ સારી રીતે આવવા માંડે પથ્થરની જેમ, તો આપણો પાયો છે તે એકદમ સારી રીતે લેવાઈ ગયો છે. હવે ચીક્કી માટે એકદમ પરફેક્ટ છે. તમે મમરાની ચીક્કી બનાવતા હોય, શીંગની ચીક્કી બનાવતા હોય કે તલની, કે પછી આની અંદર મખાના તમે બનાવતા હોય, કોઈ પણ બનાવો તો ચીક્કી માટે આ પરફેક્ટ ગોળ છે. આ રીતે ચીક્કીમાં આપણે પાયો લેવાઈ જાય એટલે તમારે જેની ચીક્કી બનાવવી હોય તે ઉમેરી દેવું. અહીંયા આપણે tal sakali બનાવીએ છીએ તો મેં તલને ઉમેરી દીધા છે. તલ ખાસ શેકીને વાપરવા, જેથી તમારી ચીક્કી છે તે પોચી ન પડી જાય, એકદમ ક્રિસ્પી કડકડી રહે અને મુખવાસની જેમ ભૂકો થઈ જાય. તો આ રીતે સારી રીતે ગોળની અંદર મિક્સ કરી લેવું બરાબર, અને મિક્સ થયા પછી ગેસને બંધ કરી દેવો. વાસણની અંદર રહેલો બધો જ ગોળ અને તલ તમારે એકદમ સારી રીતે લેવાઈ જશે, કારણ કે આપણે સાંકળી માટે પાયો એકદમ પરફેક્ટ રીતે લીધેલો છે. આ પ્રોસેસ થઈ જાય પછી આપણે 2થી 5 મિનિટ સુધી તેને ઠંડુ થવા દેવું પડે, માટે આપણે તૈયારી કરી લઈએ. તેલ લગાવી મેં અહીં પ્લેટફોર્મ ઉપર જ તેને લઈ લીધી છે અને હાથની મદદથી થોડી આ રીતે ચપટી કરી લઈશું. થોડી અડી શકાય તેવી ઠંડી થાય પછી જ આપણે વેલણ લગાવવાનું, નહીંતર બધી ચીક્કી છે વેલણને ચોંટી જશે અને તમે પરફેક્ટ પાતળી એવી વણી નહીં શકો. તો એ મેં કીધું એમ રોટલીની જેમ આપણે તેને વણી શકશું અને રોટલી જેવી જ પાતળી આપણે તેને વણી શકશું. તો જો અહીં મેં આ રીતે રોટલીની જેમ જ ફેરવતા ફેરવતા ચીક્કીને વણી લીધી છે.
થોડી ઠંડી થશે ને એટલે બિલકુલ તે પ્લેટફોર્મ પર નહીં ચોંટે, વેલણ પણ નહીં ચોંટે અને આ રીતે એકદમ સારી રીતે તમે વણી પણ શકશો. તો તમે જેટલી ઈચ્છો પાતળી એટલી પાતળી તમે આ રીતે વણી શકશો. તો કિનારને સહેજ સરખી કરતાં કરતાં મેં આ રીતે પાતળી રોટલી જેવી વણી લીધી છે. હવે તેને થોડી ગરમ હોય ને ત્યારે જ તેની અંદર કાપા છે તે લગાવી દેવા, આ રીતે કટ લગાવી લેવા. તમારે ચોરસ નાની મોટી જે રીતની કરવી હોય તે રીતે કાપા લગાવી શકો. તમારે કટ ન લગાવવો હોય તો તમે આમનામ હાથની મદદથી અનઇવન કટ પણ કરી શકો. અને હું તમને તોડીને પણ બતાવું તો આવી એકદમ સરસ ક્રિસ્પી એવી ચીક્કી બનશે અને આરામથી કટ મૂક્યા હોય ત્યાંથી કટ થઈ જશે. તો આ રીતે આપણી ચીક્કી બનીને તૈયાર છે. જો વિડીયો પસંદ આવે ને તો વિડીયોને લાઇક જરૂરથી કરજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો આવી અવનવી રેસિપીઝ જોવા માટે. તો tal sakali બનીને તૈયાર છે. હવે તેને એરટાઈટ ડબ્બામાં ભરી દેવી.